મારું નામ પટેલ મુકેશ કુમાર રમેશભાઈ છે. હું ખેડા જિલ્લાની સરદાર પટેલ વિદ્યા મંદિર, વીણા, તાલુકો નડિયાદની સ્કૂલમાં ફરજ બજાવું છું અને આજે સાયન્સ સિટીની મુલાકાતે આવ્યા છે. અમે 47 જણા છે, એમાં 46 છોકરાઓ છે અને હું એક શિક્ષક તરીકે છું. આજે અમે CCL એટલે કે ગાંધીનગર દ્વારા જે વર્કશોપ ચાલે છે, એમાં અમને જે જુદા જુદા મોડલો બતાવ્યા, એમાં મોટા ભાગે જનરલી આપણા આસપાસમાંથી જ મળી રહેતી વસ્તુઓ છે કે જ્યાં બજારમાંથી વેચાતી લાવવી પડતી નથી. અને સ્કૂલમાં જે હાલ પ્રવૃત્તિઓ ચાલે છે સર્જનાત્મક, કે જે વેસ્ટમાંથી બેસ્ટ, એમાં ઘણો બધો આમાંથી જાણવાનું મળ્યું છે અને ખૂબ જ ઉપયોગી એવું જ્ઞાન કે જે દરરોજે રોજે રોજના વપરાશમાં હોય તેમ છતાં આપણે જાણતા નથી એના ઉપયોગ અથવા તો એની બનાવટ અથવા તો એના વિજ્ઞાન કે ગણિતના નિયમો, એ ખૂબ જ જાણવાનું સારી રીતે અમને સાહેબ જાણવા મળેલ છે. અને નવી નવી બાબતોનું આજે છોકરાઓને જાણકારી થઈ છે, નવા નવા મોડલ વિશે જાણવા મળ્યું છે અને ખૂબ ખૂબ સારી રીતે, સુંદર રીતે સાહેબે પણ રજૂઆત કરી છે અને પ્રશ્નોત્તરી દ્વારા છોકરાઓએ ચર્ચામાં પણ ભાગ લીધેલો છે અને જાતે પણ એમણે મોડલો બનાવ્યા છે. છોકરાઓ પ્રેક્ટિકલ કરીને અમને મટીરિયલ આપવામાં આવ્યું હતું અને રો મટીરિયલ દ્વારા જે પ્રમાણે સાહેબે સૂચના આપી એ મુજબ એમણે પ્રેક્ટિકલ પણ કરેલું છે.